સ્માર્ટ સિટી તરીકે દેશ વિદેશમાં જાણીતું બની રહ્યું છે, પરંતુ તેની સાથે સુરત હવે ડિજિટલ ક્રાઇમ સિટી પણ બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સુરતમાં ડિજિટલ ક્રાઇમનું પ્રમાણ ધીરે ધીરે વધી રહ્યું હોય તેવા ગુનાઓ સામે આવી રહ્યા છે. સુરતમાં ડિજિટલ ક્રાઇમની આડમાં કરોડોના ટ્રાન્ઝેક્શન થતા હોવાના પણ પોલીસ દ્વારા ખુલાસાઓ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરતમાં ઉત્રાણ પોલીસની હદમાં આવેલ મોટા વરાછા વિસ્તારમાં ડિજિટલ સટ્ટા અને ડબ્બા ટ્રેડિંગમાં થતા કરોડોના ટ્રાન્ઝેક્શનનો પર્દાફાશ થયો છે. ઉત્રાણ પોલીસની હદમાં આવેલ મોટા વરાછા વિસ્તારમાં લજામણી ચોક પાસે મેરિડિયન બિઝનેસ સેન્ટર ખાતે દુકાન નંબર 604 અને 605માં સનરાઈઝ ડેવલપર્સની ઓફિસની આડમાં ચાલતા મોટા પાયે ઓનલાઈન ગેમિંગ અને ડબ્બા ટ્રેડિંગના રેકેટનો સુરત SOG પોલીસે પર્દાફાશ કર્યો છે. SOG પોલીસે બાતમીના આધારે સનરાઈઝ ડેવલપર્સ ઓફિસમાં રેડ કરી 8 આરોપીઓની ધરપકડ કરી છે. સાથે ઓફિસમાંથી mobile phone, paper cutting machine, invoice ફાઇલો, colour printer, passbook, chequebook, debit card, laptop અને રોકડા રૂપિયા મળી કુલ 17 લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આ રેકેટ ચલાવનાર મુખ્ય આરોપી નંદલાલ ઉર્ફે નંદો ગેવરિયા સહિત અન્ય આરોપીઓ વિશાલ ઉર્ફે વિકી ગેવરિયા, જયદીપ પીપળિયા, ભાવિન હિરપરા, નવનીત ગેવરિયા, સાહિલ સુવાગિયા, ભાવેશ કેહલા અને બકુલ તરસરિયાની ધરપકડ કરી છે. તો આ રેકેટમાં સંડોવાયેલ અન્ય બે આરોપીઓ જાવેદ ઉર્ફે જેદી અને પરિમલ કાપડિયાને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. આ રેકેટ બાબતે પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આરોપીઓ કન્સ્ટ્રક્શન ઓફિસની આડમાં ગેરકાયદેસર રીતે ઓનલાઈન સ્ટોક એક્સચેન્જ ટ્રેડિંગની જેમ જ, પરંતુ એસઈબીઆઈની પરમિશન લીધા વિના ગેરકાયદેસર રીતે કેસ્ટિલો 9 અને સ્ટોકગ્રો જેવા વેબ સોફ્ટવેરનો ઉપયોગ કરીને ડબ્બા ટ્રેડિંગ ચલાવતા હતા. આરોપીઓ અલગ અલગ વેબસાઇટ અને સોફ્ટવેરનો ઉપયોગ કરી ક્રિકેટ, ટેનિસ, ફૂટબોલ તથા કસિનો ગેમિંગ પર સટ્ટાબાજી રમાડતા હતા. તો આ રેકેટનો મુખ્ય આરોપી નંદલાલ છેલ્લા 10 વર્ષથી આ ગેરપ્રવૃત્તિઓમાં સંડોવાયેલો છે. તેમજ નંદલાલ છેલ્લા 2 વર્ષથી સનરાઈઝ ડેવલપર્સની ઓફિસની આડમાં આ ગેરકાયદેસર રીતે સટ્ટા ટ્રેડિંગ ચલાવતો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આ રેકેટમાં હાલ સુધીમાં 200થી વધુ લોકોએ ઓનલાઈન ગેમિંગ અને ટ્રેડિંગ કર્યું છે, જેના કારણે સરકારની તિજોરીને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. આરોપીઓ સિક્યોરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ અને અન્ય ટેક્સ નહીં ભરીને મોટા પાયે ટેક્સ ચોરી કરી રહ્યા હતા. પોલીસ અધિકારીએ જણાવ્યું કે તપાસ દરમિયાન ગેમિંગ એપ્લિકેશન સહિત ડબ્બા ટ્રેડિંગની એપ્લિકેશનોમાં 943 કરોડના વ્યવહારો મળી આવ્યા છે. આ ઉપરાંત અલગ અલગ બેંક એકાઉન્ટમાં 400 કરોડના અન્ય ટ્રાન્ઝેક્શનો પણ મળી આવ્યા છે. હાલ આ સમગ્ર મામલે પોલીસે આરોપીઓની ધરપકડ કરી આમાં અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે તે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
28 તારીખે એસઓજીની ટીમને એક બાતમી મળી હતી કે મેરિડિયન બિઝનેસ સેન્ટરના લજામણી ચોક મોટા વરાછામાં સનરાઈઝ ડેવલપરની જે ઓફિસ છે એની આડમાં કંઈક ઓનલાઈન ગેમિંગની અથવા તો કંઈક ફ્રોડની પ્રવૃત્તિ ચાલી રહી છે. તો એસઓજીની ટીમ ત્યાં પહોંચી અને ત્યાં પહોંચતા એસઓજીની જે ટીમે ત્યાં તપાસ કરી તો રેડ કરતાં ખબર પડી કે ત્યાં ઓનલાઈન જે સટ્ટા બેટિંગ છે, ગેમિંગ તથા ઓનલાઈન જે ડબ્બા ટ્રેડિંગ કે જે શેર બજારની અંદર જે સેબીની પરમિશનથી જે બ્રોકર ટ્રેડિંગ કરી શકે એવી કોઈ પરમિશન લીધા વગર કેસ્ટિલો 9 અને સ્ટોક ગ્રો બે એ લોકોએ વેબસાઇટ બનાવેલી અને એની લિંક બધાને આપી અને એના ગ્રાહકો બનાવેલા અને એની અંદર ટ્રેડિંગ કરતા હતા. અને જે સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ તથા જે અન્ય ટેક્સીસ જે ભરવાના થાય તે તથા જે સરકારને જે નફો થાય એનો ટેક્સ જે છે એની ચોરી કરતા હતા. તો આ બધી જ જે રેડની અંદર ત્યાં બે પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હતી. એક પ્રવૃત્તિ કે ઓનલાઈન જે સ્ટોક એક્સચેન્જ જે રીતે ટ્રેડિંગ કરે એવું એક ડબ્બા ટ્રેડિંગ ચાલતું હતું ને બીજું કે જે ગેમ ફૂટબોલ છે, ક્રિકેટ છે, ટેનિસ છે, જે લાઈવ ગેમ ચાલતી હોય એના સટ્ટા બેટિંગ પણ ચાલતા હતા. તો આ રેડની દરમિયાન ટોટલ ત્યાં જે મુદ્દામાલ મળ્યો છે એમાં 19 મોબાઈલ, 4 લેપટોપ, 10 લાખ રૂપિયા રોકડા, 31 પાસબુક, ડેબિટ કાર્ડ, પછી સૌથી મહત્ત્વની વાત એક પેપર કટિંગ મશીન કે કાગળોનું ચૂરો થઈ જાય એટલે કોઈને ખબર જ ન પડે કે કાગળમાં શું લખ્યું હતું, એ ટોટલ 17,30,000નો મુદ્દામાલ ત્યાં મળી આવ્યો હતો. જે આરોપી છે એમાં મુખ્ય આરોપી છે નંદલાલ ગોવરિયા અને વિશાલ ગેવરિયા, આ બંને મુખ્ય આરોપી છે. તે ઉપરાંત જે પૈસાની લેવડ દેવડ, આંગળીયામાં લેવડ દેવડ તથા ઓનલાઈન જે એકાઉન્ટ જે એના મેનેજ કરતા હતા એવા ભાવેશ, એવા જયદીપ, ભાવિન, નવનીત અને સોહિલ 4 આરોપીઓ તથા બે આ જે બંને સોફ્ટવેર જે અલગ અલગ ડેવલપ કરતા હતા એ ભાવિન કિહલા અને બકુલ દસરિયા, ટોટલ 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. બોગસ ડોક્યુમેન્ટને લગતી 338 બીએનએસ તથા 318 તથા સિક્યુરિટી બોર્ડ એક્સચેન્જ સેબી એક્ટની પણ કલમો આમાં દાખલ કરવામાં આવેલી છે. જે નંદલાલ જે આરોપી છે એના અગાઉ પણ ગુના દાખલ થયા છે આવા ઓનલાઈન ગેમિંગના. અને પહેલાં તે જે ડબ્બા ટ્રેડિંગ છે એ પેપર ઉપર ચાલતું હતું, કાગળ પર લખીને, પરંતુ પકડાઈ જવાના ડરને કારણે એ લોકોએ આ સોફ્ટવેર ડેવલપ કરી અને સોફ્ટવેરનો આઈડી પાસવર્ડ બધાને આપી અને આ ચાલુ કર્યું. તો ટોટલ આ દસેક વર્ષથી નંદલાલ આ પ્રવૃત્તિ કરે છે, પરંતુ જે અત્યારે જે સનરાઈઝ ડેવલપરનું જે આડમાં જે કરે છે એ દોઢેક વર્ષથી ત્યાં પ્રવૃત્તિ કરે છે. અને સનરાઈઝ ડેવલપરની એક એ લોકોએ સોસાયટી પણ રિયલ એસ્ટેટની ડેવલપ કરી છે અને એની આડમાં આ પ્રવૃત્તિ કરતા હતા.
સર, કેટલી આઈડી બનાવી, કેટલા રૂપિયાના ટ્રેડિંગ કરવામાં આવ્યા છે ઇલીગલ, શું જાણવા મળ્યું?
અત્યાર સુધી અમને જે માહિતી મળી છે 200થી 250 આઈડી એ લોકોએ બનાવી છે અને એ ટોટલ જે વ્યવહારો ટ્રાન્ઝેક્શનના છે 943 કરોડના વ્યવહારો અને બેંકની અંદર જે ટ્રાન્ઝેક્શનના વ્યવહારો મળ્યા છે એ 4.5 કરોડ સમથિંગના મળેલા છે.
કઈ રીતે ટ્રેડિંગ કરતા હતા? સુરતના લોકો છે કે બહારના, કઈ રીતે સંપર્ક કરતા હતા?
સંપર્ક ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયાના માધ્યમથી એ લોકો જાહેરાત આપતા હતા અને ઊંચો નફો કમાવાની લાલચ આપતા હતા અને એ રીતે ગ્રાહકોને આકર્ષતા હતા. અને ખાસ કરીને એવું કહેવામાં આવે કે નોર્મલી જે આપણે શેર બજારમાં ટ્રેડિંગ કરતા હોઈએ કે શેર બજારમાં રોકાણ કરતા હોઈએ તો તમે તમારા જે વ્હાઇટ ઇન્કમ છે કે જે તમારા બેંકના નાણાં છે એનાથી કરો છો તો તમામ ગવર્મેન્ટના અને રેગ્યુલેટરી એજન્સીના ધ્યાનમાં આવે છે, એટલે તમારે પૂરતો ટેક્સ એમાં ભરવો પડે છે. જ્યારે આની અંદરના ટ્રેડિંગની અંદર બ્લેકના જે તમારા નાણાં છે એનાથી તમે ટ્રેડિંગ કરી શકો અને નફો અને નુકસાન એની અંદર કોઈ ટેક્સ પણ ન ભરવો પડે અને સરકારની એ રીતે ટેક્સની ઉપર જે સરકાર સાથે આ લોકો દ્રોહ કરી રહ્યા હતા.
સર, આ લોકો જે આઈડી બનાવવામાં આવે તો પોતાના ક્લાયન્ટ પાસે કઈ રીતે પૈસા લેતા હતા? કારણ કે બ્લેકની મની યુઝ કરવાની વાત થતી હતી.
આઈડી બનાવવામાં તો આઈડી તો આ લોકો ફ્રી ઓફ ચાર્જ બનાવી દેતા હતા, એટલે જ ગ્રાહકો એના તરફ આકર્ષતા હતા. પરંતુ એ લોકો એવી રીતે કરતા, પહેલાં તો એવું ચાલતું હતું કે ભાઈ જે લોકો રમે, માની લો કે કોઈ શેર પરચેજ કરે, એનો ભાવ વધે તો જે ડિફરન્સ છે એ આ લોકો એને આપતા હતા. જો એનો ભાવ ઘટે તો એ લોકો જે રમતા હોય એની પાસેથી ડિફરન્સ લેતા હતા. પરંતુ એમાં પણ ઘણી વખત, કારણ કે આ ગેરકાયદેસર વ્યવહાર હોવાને કારણે એકબીજાની પૈસાની લેવડ દેવડમાં વાંધો પડતો હોય, પહેલાં એ લોકો સિક્યુરિટી ડિપોઝિટ તરીકે પૈસા જમા કરાવડાવતા હતા અને ત્યારબાદ તેઓ આ ઓનલાઈન સટ્ટો રમાડતા હતા.
કેશમાં પૈસા લેતા હતા કે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન?
કેશમાં પણ પૈસા લેતા હતા અને ઓનલાઈન બીજાના ખાતામાંથી ટ્રાન્ઝેક્શન પણ કરાવતા હતા.
સર, જેટલી આઈડી મળી આવી છે, સુરતના છે કે બહારના લોકો છે, કયા લોકો છે આ લોકો?
જે આઈડી મળી આવે છે 200થી 250 છે, એની તપાસ અમારી ચાલુ છે. મોટાભાગના સુરતના છે, થોડા ઘણા બહારના પણ હશે, પણ એ આગળ તપાસમાં ખુલશે તે રીતે આપણે જાણ કરીશું.